જો આ વરસાદની સિઝનમાં તમને vada pav ખાવાની ઈચ્છા થાય તો માર્કેટના અનહેલ્ધી અને અનહાઇજેનિક વડાપાવની જગ્યાએ ઘરે બનાવેલા ટેસ્ટી vada pav સ્વાદના આલુ પરોઠા જરૂરથી ટ્રાય કરજો. આપણે અગાઉ પણ એક રેસીપી બનાવી હતી vada pav સ્વાદના પુડલાની, તો આજે આપણે પરોઠા બનાવવાના છીએ, એકદમ ફૂલેલા સરસ એવા વડાપાવના પરોઠા. તો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ચાલો આપણે પરોઠાનો લોટ બાંધી લઈએ. અહીંયા પર મેં એક ગ્લાસ ભરીને ઘઉંનો લોટ લીધો છે. તેને આ રીતે આપણે ચાળીશું તો બહાર લોટ નહીં પડે. સરસ એવી ટ્રીક છે, તમે ટ્રાય કરજો. ઘણીવાર લોકો એમ કહેતા હોય છે કે અમારાથી માપ સરખું રહેતું નથી કે પછી અમને માપનો ખ્યાલ રહેતો નથી. તો અહીંયા પર મેં 1.5 જેટલા ગ્લાસનો લોટ લીધો છે અને તેની સામે અડધા ગ્લાસ જેટલું પાણી, તો એકદમ પરફેક્ટ એવો માપ છે પરોઠા બનાવવા માટે. કારણ કે પરોઠાનો જે લોટ હોય છે તે રોટલીના લોટથી થોડો એવો કઠણ રાખવાનો હોય છે, જેથી કરી અને સ્ટફિંગ બહાર ના આવી જાય. તો તેલ અને મીઠું એડ કરી અને સરસ એવો લોટ બાંધી લીધો છે. તમે જોઈ શકો છો કે લોટ થોડો એવો કઠણ લાગે છે. આપણે આને 10 મિનિટ રેસ્ટ કરવા રાખીશું એટલે આપણો લોટ પરફેક્ટ કન્સિસ્ટન્સીનો થઈ જશે. હવે ચટણી બનાવીએ. તેના માટે સૂકું કોપરું, આપણે માંડવીના દાણા કે શિંગદાણા, તેની સાથે લસણ. તો આપણે લસણની છાલ નથી ઉતારવાની, એમ જ તેને તળી લેવાના છે. સાથે કોઈ પણ એક નમકીન, તો મારી પાસે અહીંયા ઝીણી સેવ હતી તો મેં એ લીધી છે. હવે મિક્સી જારમાં તળેલા શિંગદાણા, તળેલું કોપરું, તળેલું સૂકું કોપરું અને તેની સાથે છાલવાળા જ લસણને આપણે તળી અને એડ કરી દેવાના છે. સાથે કશ્મીરી લાલ મરચું, જો તમે તીખાશ વધારે ખાતા હોય તો એક ચમચી સાદું મરચું પણ ઉમેરી શકાય છે તીખાશવાળું, પણ હું ફક્ત કાશ્મીરી લાલ મરચું જ ઉમેરું છું, જેથી કરી કલર અને ટેસ્ટ એકદમ સારો આવશે. આમાં આપણે મીઠું પણ એડ કરવાનું છે, હું વિડીયોમાં શૂટ કરતાં ભૂલી ગઈ છું. હવે પલ્સ મોડ ઉપર ચલાવી અને આ પ્રકારની ચટણી બનાવવાની છે. આપણે રેગ્યુલર મોડનો ઉપયોગ નથી કરવાનો, નહીંતર ચટણીનો લચકો થઈ જશે. હવે એક પેનમાં થોડું તેલ એડ કરીશું, તેમાં રાઈનો વઘાર કરીશું. તેલની અંદર આપણી રાઈ એકદમ સારી રીતે ચટકી જાય એટલે ત્યારબાદ હવે મીઠા લીમડાના પાન, જો તમને ન ભાવે તો સ્કીપ કરી શકાય છે. ઘણા લોકોને લીમડાના પાન નથી ભાવતા, પણ વઘારમાં એડ કરવાથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે. હવે આ સ્ટેજ ઉપર હળદર અને હિંગ નાખી બધું સારી રીતે મિક્સ કરીશું. બાફેલા બટેટા મેં અગાઉથી સ્મેશ કરીને જ રાખ્યા હતા, એ આમાં એડ કરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. ધ્યાન રાખવાનું છે કે બટેટાના ગાંઠા ના રહે, નહીંતર પરોઠામાંથી નીકળી જશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને ઘણી બધી ધાણાભાજી, તો એનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. જો તમને ભાવે તો વધારે એડ કરી શકો.
10 મિનિટ સુધી રેસ્ટ આપ્યા બાદ હવે આપણો લોટ એકદમ સરસ એવો કૂણો થઈ ગયો છે. બીજી વાર એને આપણે સારી રીતે મસળી લઈશું અને હવે એક લુવો લઈ તેમાંથી પાતળી એવી આપણે રોટલી કે પછી પૂરી વણી લેવાની છે. તમારે વડાપાવના જે આ પરોઠા છે તેનો જેવો શેપ જોતો હોય તેવો રાખી શકો. રેગ્યુલર જેમ આપણે આલુ પરોઠા બનાવતા હોઈએ છીએ તેમ જો તમારે પોટલીવાળી અને સ્ટફિંગ ભરવું હોય તો પણ કરી શકાય, પરંતુ હું અહીંયા ત્રિકોણના શેપના પરોઠા બનાવું છું. તો આ રીતે આપણે મસાલો સેન્ટરમાં ગોઠવી દીધો છે. બનાવેલી ચટણી એ ઉપરથી સ્પ્રેડ કરીશું. જો તમારે આવું ના કરવું હોય તો મસાલાની સાથે ચટણીને મિક્સ કરીને પણ ઉમેરી શકાય છે. તો હવે બધી બાજુથી આ પરોઠાને આપણે બંધ કરી દેવાના છે. ઉપરથી થોડો કોરો એવો લોટ એડ કરી અને પાટલામાં ચોટે નહીં તે રીતે આપણે સારી રીતે હળવા હાથે આને વણી લેવાનું છે. વણતી વખતે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણો જે આ પરોઠું છે એ પાટલામાં ચીપકે નહીં, એટલે વારંવાર લોટ લગાવ્યા કરવાનું અને એકદમ હળવા હાથે ક્યાંય પણ ક્રેક ના રહે એ રીતે એકદમ સરસ એવું વણી લઈશું. શેકવા માટે પહેલાં લોઢી ઉપર તેલ નાખ્યા વગર જ આપણે શેકીશું. એક સાઈડ સારી રીતે શેકાઈ જાય પછી બીજી બાજુ તેલ નાખી અને પલટાવી લઈશું. આ રીતે શેકવાથી આપણા પરોઠા છે તે ફૂલવાની શક્યતા વધી જાય છે. તો બંને બાજુ તેલ લગાવી હવે દરેક ખૂણાને એકદમ સારી રીતે શેકી લઈશું. અહીંયા પર મારી જે લોઢી છે તે થોડીક નાની પડે છે. તમારી લોઢી પ્રમાણે તમે પરોઠા બનાવી શકો, જેથી કરી અને શેકવામાં આસાની રહે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા પરોઠા ફૂલીને તૈયાર થઈ ગયા છે. આમાં આપણે ચટણી અને બટેટાના થોડા થોડા પીસીસ પણ હતા, છતાં પણ આપણા પરોઠા છે તે ફાટ્યા વગરના એકદમ સરસ એવા ફૂલીને તૈયાર થઈ ગયા છે. મેં થોડા ક્રિસ્પી થવા દીધા છે. હવે ઉપરથી બનાવેલી ચટણી તો સારી રીતે સ્પ્રિંકલ કરી છે. સાથે ધાણા ભાજીની સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. ચોમાસામાં આ રેસિપી તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. કેવી લાગી રેસિપી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો મારી ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલ બેલ આઇકન પણ ક્લિક કરજો, જેથી આવી નવી નવી રેસિપીઝના નોટિફિકેશન તમને મળી શકે. Thank you for watching.